વિહેતે રચના રચાઈ, વિહેતે રચના રચાઈ, જબરી જહાય લાઈ. પટોળે ભાત રે મેલાઈ મેલાઈ હોણતવાળી, પટોળે ભાત રે મેલાઈ એ હોણતવાળી.
હો રામને રચના રચાઈ, જબરી નોમના બનાઈ, સોનામાં સુગંધ મેલાઈ મેલાઈ માં પટોળે બાત રે મેલાઈ.
વિજયભાઈ, અલ્કેશ, લંકામાં જો હારા હારા ફૂડ, પીઝાય જબરું, વડાપાઉએ જબરો, દાબેલીએ જબરી, પણ દોઢ મહિનો ખાઓ, બે મહિના ખાઓ, છેવટે તમારે ઘેર આવીને કહેવું પડે કે એક રોટલો ઘડી નાખતા છે. બાજરીના રોટલા સિવાય હંતોક નહીં નહીં નહીં. પીઝા ખાઈ ખાઈને થાકી જાઓ, દાબેલી ખાઈને વડાપાઉં ખાઈને થાકી જાઓ, પણ તોય તમારે એવું કહેવું પડે કે બાજરીનો રોટલો ઘડો, બાજરીનો રોટલો બ્રાન્ડ છે ભાઈ. અને બ્રાન્ડ કોઈ દાડો સસ્તી હોય નહીં અને સસ્તી થાય નહીં. ગોવિંદા પંચો પંચો ચીચીભાઈ પેટનેમ. પણ જો મારા વિહતના ભગવાન બોલતા હશી અને હું દેહુણની માતા બોલતી છું, અલ્કેશભાઈ, હારું હોય હારું એ સસ્તું ન હોય, અને સસ્તું હોય એ કોઈ દાડો હારું ના હોય ભાઈ. ઓ પાવળીઓ, મુનોનિયા ભડિયાની માતા ભાઈ, જગત નમ મારા દેવના અલ્કેશ પોપણે રાખું,
હાચું.
તમને નો ભાળું હંતો વળાનો.
તારા દ્વારે ભરેલું ફેલ ના જ્યું ડગલું અવળું નોખ્યું ને કર્યું તે અવળું. તારા દ્વારે ભરેલું ફેલ ના જ્યું ડગલું અવળું નોખ્યું ને કર્યું તે અવળું. જબરી ચાહના અપાઈ હોણત મોરચ નરસાઈ. પટોળે ભાત રે મેલાઈ એ મેલાઈ માં, પટોળે ભાત રે મેલાઈ. એ હોણતવાડી
મારો વિહેતનો ભગવાન એવું કહે છે, મારો દેવનો ડાયરો છે, હું દેહુડા જીવણ ભાથીની માતા બોલું છું. બાપા, આ ટાઈમ લઈને મારો વિહેતનો ભગવાન એવું કહે છે, સારા સારા ટોપા વતાડજો, સારા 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 ટોપા વતાડો ને જો હા તોડું તો હાણંદ ગોગળથી માતા ના ટોપું વતાડતે મનુભાઈ આવડવું જુએ.
મડી.
સારા સારા ટોપા વતાડજો, કટમ કબીલે હક રાખજે, આડોશી પાડોશી હક રાખજે, શ્યામાળે હગે વાલે આવનાર ઉપર નજર રાખજે. ઓને ટોપું વતાડ્યું કહેવાય, ઓને ટોપું વતાડું કહેવાય. તમારા જ માટે માગ માગ કરો એને ટોપું ના કહેવાય. પણ મારો વિહતનો ભગવાન બોલતો હશે ને હું દેહુડાના બારની માતા બોલતી છું. પણ બાપા મનુભાઈ, હમણાં હું વિહત બોલી બે ત્રણ વર્ષ હા ખાઓ, પણ ટ્રાફિક સરખેજ પડ્યો છે, ટ્રાફિક વિરમગામ ફર્યો છે.
આવજે આવજે મારી ખાખડી જીવણાલની, મારી લીલી મકવાણીના વખા વખાના વાયરે મળનારી માં વિહતાઓ. વિહત વિહત કરતો આખું જતું રહેશે. સુરેશ બાપા, સચિન ભુવાજી, વિજય ભુવાજી, વિજય ભુવાજી, વિહતે જ આપણું સુખનું સરનામું, વિહતે જ આપણા મનનું મથાળું છે.
માતું બેઠી હોય, માતું જેના ઘેર બેઠી હોય, માતું જેના ઓગણ બેઠી હોય, રાજન રજવાડું ઠાઠન ઠઠારો.
તું આવું તો, તું આવું તો ભલો ટોકુમાં વરતી વરુ એટલે કોટે ઝીણો ઝીણો મોર બોલે. વિહત આપણી ઊંચા આ ભલા જોવા એટલે આ ભલા તારા ગણ નેછું પાતાળમાં જોવા એટલે પાતાળનું વેણ લાવલ્યા.
તું કોઈને મેણે મળી હોય, એ માતું કોઈને મેણે મળી હોય, માતું કોઈને બગડ ઝઘડ મળી હોય.
વાહ.
મારી વેળા, મારી પેઢી રે.
મોથેથી ગભે કરવું એ કોઈના બ્લડમાં હોતું નહીં. જે દાડ ઉદમસિંહના વેલણા પાવાગઢની કાળકાએ જે એનામાં તાકાત હતી જ, પણ એને જસ નતો, એટલે એને કીધેલું ગઢ ચોટીલા જતો રે. અને ગઢ ચોટીલા વાળીના ડાબલે બળ હતું જ, પણ જસ નતો, એટલે કીધું કે બેચરાજી જતો રે. બેચરાજીને બધું આવડતું જ તું, પણ એને જસ નતો. એને કીધું કે હાથ બજણીએ તારા હાથ છોકરા લેવા હોય ચારોલ જતો રે, નકર મોથેથી ગભે કોઈને કરવું હતું નહીં, પણ જસ નતો, એટલે ઠેકાણો બદલી ચારોલ ઉદમસિંહને મોકલ્યો. અને ઉદમસિંહના ગાડા હલકે મારા ચારોલના માર્ગે ચડ્યો એ પહેલા જ મેં લોહરિયા વડદી માતાએ કેડ બોધી હતી, તું તાર હેડ્યો આય, હેડ્યો આય ને જગત જોવો, ઇતિહાસ ના કરું મારું નામ ડોલણની માતા ના કહેવરાય. પંચો
નારી ન તો હઉ દીકરા માં પુરુષ, માં તું પુરુષ જેડવાના દીકરા આલ્યા. સુરેશ ભુવા મોતિયા તરગાળાનો, મોતિયા તરગાળાનો અને ભીમોન ઉતાર્યો.
તાર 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 મારી વિહત, તાર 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 મારી વિહત.